એક મન. મન ઊભું છે ને ત્યાં સુધી મટવા દેતું નથી, અને મન વગર પરમાત્માની પ્રાપ્તિ પણ થતી નથી. ઈશ્વરના પદને પામવા માટે નજીક નજીક હોય ઈશ્વરથી તો મન છે, અને એનું એ મન જ્યારે અમન થાય ત્યારે એ સ્વરૂપમાં જાય, અમન દશા આવી જાય, મન મટી જાય અને અમન બની જાય. જે ચોથું પદ કહેવાય, જ્યાં વાણી નથી, કેવળ ટગર ટગર જોયા કરે, દ્રષ્ટા ભાવે, સાક્ષી ભાવે. જગત તો જેમ છે એમ હાલ્યું જ જવાનું છે. આ જગતમાં ચાર પ્રકારના લોકો છે, ચાર પ્રકારના. પહેલો વર્ગ એવો છે કે અંધારામાંથી આવે છે અને પાછો અંધારામાં જ જાય છે, કારણ કે આગલા જન્મના કાંઈ પુણ્ય કર્યું નથી અને એના જીવનમાં અંધકાર છે, દુખી છે, છતાંય કુકર્મ છોડતો નથી, પાછો અંધારામાં અંધારામાં જાય છે. બીજો વર્ગ એવો છે, અંધારામાંથી આવે છે અને પ્રકાશ તરફ જાય છે, કારણ કે પોતાનું પ્રારબ્ધ ગમે એવું હોય, એને ગમે એવું દુઃખ પડે, પણ સહન કરી અને જે કાંઈ કર્મો છે એને ખપાવી દેવા છે, નવું કર્મ બાંધવો નથી. આ અંધારામાંથી પ્રકાશ તરફ દોડ્યો જાય છે. બીજો વર્ગ એવો છે જે પ્રકાશમાંથી આવે છે અને પાછો અંધારા બાજુ દોડ્યો જાય છે. આગલા જન્મનું કાંઈક કર્મનું સારું હશે, મનુષ્ય જન્મ મળ્યો અને ખૂબ પુણ્ય મળ્યું છે, તો એ સારામ કરે છે, પણ નવું કઈ કરતો, કારણ કે આગલું ભાતું ખાય છે, નવું કઈ બાંધતો. પ્રકાશમાંથી આવ્યો અને પાછો અંધારા બાજુ દોડ્યો જાય છે. અને ચોથો વર્ગ એવો છે કે પ્રકાશમાંથી આવે છે, ખૂબ પુણ્યદાન કરે છે, ખૂબ લોકોને સહાયરૂપ મદદરૂપ થાય છે, અને પાછો એ પ્રકાશમાંથી આવ્યો છે અને પ્રકાશ બાજુ એનો કાર્ય અસ્ત થતો નથી. આપણા ગઢિયા કઈ ગાંડા નહોતા, કે જે પાકતું હતું એમાંથી ખળે આવે એને એને કુંડલો ભરીને દેતા હતા, વાવેતર કરતા હતા. અને વાવેતર કઈક કર્યું હોય ને એ ઉગે છે. પણ બાપુ સાહેબે એવું કીધું કે અમે બગડ્યા રે બગડ્યા ભાઈ બગડ્યા લેજો જાણે, અમે બગડ્યા રે બગડ્યા ભાઈ બગડ્યા લેજો જાણે, કલેડાના સંગ થકી જુવાર જોને બગડી, પડી ધૂળમાન થઈ ગઈ ધાણી, એની ઉગવાની મટી ગઈ એંધાણી. ફરીને ઉગવાની એંધાણી મટાડવી હોય તો કાંઈ કરવાની જરૂર, નવું કર્મ પણ બાંધવાની જરૂર. ધાણી ફૂટી જાય પછી એને આપણે વાવી તો ઉગે ખરી? તો આ મનની અંદર જે કાંઈ શત્રુઓ પડ્યા છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને ઈર્ષ્યા, સહેજે સહેજે આપણે એના દિશા બદલી નાખીએ તો ફરીને ઉગવાની એંધાણી મટી જાય છે. કારણ કે લુહારના સંગ થકી લોઢું જોને બગડ્યો, બને તલવારને છેડું અમૂલક પાણી, પણ ત્રણ વસ્તુ એની ન ગઈ, માર, ધાર અને આકાર એ રહી ગયો. તો આ માર, ધાર અને આકાર કાઢવા માટે સદગુરુના શરણે જવું પડે. હું મારું આ જે બધું છે ને માર, ધાર ને આકાર છે, આ દેહ દશા છે. એટલે સદગુરુ મહારાજને તન મન ધન હું કામ લેવું પડ્યું? કારણ કે આ તન વિષકી વેલડી, સદગુરુ અમૃતની ખાણ, શીશ દિયે સદગુરુ મળે તો બી સસ્તા જાણ. માથા મૂકે કદાચ આપણને માલિક મળે ને તોય સસ્તામાં મળી ગયા છે. એને શી શું કરવું હતું? પણ આપણા ડોકા વિષય વાસનાના ભરેલા હતા, એટલે એને કીધું કે સંતો આને ખાંડીને ખાઈ જવાના છે, તમારે નહીં મળે. અને મહારાજે એનું શીશ આપ્યું છે કે નામ રૂપ ગુણ મેં તો ગુરુજીના લીધા, શબ્દની શાને હરિએ દર્શન દીધા. કારણ કે એક શબ્દની શાન કરી બતાવી કે વિશ્વ ચરાચરમાં બીજું કઈ છે. અને ત્યારે નક્કી પણ થાય તો શાંતિ થાય. શાંતિ ક્યાંથી આવે? ત્યાગ બધું સમજાવે. મારું તારું મનથી જાવે, દુબજા ભાવ જાવે. બીજો છે નહીં. આખા વિશ્વમાં એક તત્વ છે, પણ એ આપણને સમજાતું નથી, એટલે બીજો દેખાય છે. અંબારામ મહારાજ કે ભાઈ બીજો જાય બીજો ફરે છે, એક સતા બીક કોની ધરે છે? રાખ હિંમત તું નિર્ભય થાવે, ગુરુ તને કોણ છોડાવે? કારણ કે ગુરુ મહારાજ તો બંદી છોડ છે, આ જીવને બંધનમાંથી મુક્ત કરવા વાળા છે. પણ શિષ્ય હોય સુરો અને ગુરુ હોય પૂરો, એ છોડાવી શકે. મહારાજ ઘણી વાર દ્રષ્ટાંત આપતા કે જે ઈયળ ને ભમરી પકડે ને, જે હાનિ થાય ને ઈયળ એને પકડે, ડંખ મારે ને ગુંડું વળી જાય એને પકડતી. ભલે ડંખ ક્યારે ક્યારેક મારે, પછી તો એ ગુંજાર કરે અને ગુંજાર કરે અને એવી વેદના થાય કે એ ભમરી આવી, ભમરી આવી, અને આ ભમરીમાંથી ઈયળ બની જાય. અને સંતો કે ભમરી જેવી જેની ભાવના કરે પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંત છે. કારણ કે પોતાના જેવા બનાવવા છે. અને પાંખું ફૂટી જાય અને ગુંજ કરતી જ્યારે ઉડવા મળે ને, ત્યારે આ તો ભમરીનું દ્રષ્ટાંત છે. પણ જ્ઞાન અને વૈરાગની બે પાંખો ફૂટી જાય ને તો આ જગતમાં વિસરા કરે. કારણ કે એની દોટ કેવી છે? હંસની છે. જો આમાંથી કોઈ હંસ મળી જાય તો હજારો જીવોને પાછા આનંદ કરાવતા થાય. આના માટે સંતો ગામડે ગામડે વિસરે છે. એને બીજું કાંઈ લેવું નથી, કાંઈ જોતું નથી, કેવળ ભાવ જોઈએ છે. અને ભાવ છે ને ત્યાં ભગવાન છે. ભાવને આધીન ફુદરો. અને કીધું આજ મારે મંદિરે સદગુરુ આયા.
એજી મારા દિલમાં બહુ બહુ ભાવ્યા. આજ મારે મંદિરે સદગુરુ આવ્યા. પ્રેમ પુષ્પની માળા ગૂંથી અને સદગુરુ કંઠે ધરાયા. માળા કેવી ગૂંથવાની છે? પ્રેમની, ભાવની. પ્રેમ પુષ્પની માળા ગૂંથી સદગુરુ કંઠે ધરાયા. અંતર ઉમળકા ભરી ભરી લઈ લઈને ગાયા. અંદરથી એવો ભાવ થાય ને, નો નમો મહારાજને શરણે નમી જાય અને નમે એ બધાને ગમો. નમવાનું કારણ બીજું કાંઈ નથી, કોઈને પગે લગાડવા નથી. હામાને અહંકાર કે ઓછો થાય, કે નિર્મળ બને આ જીવ. લડી લડીને વધાવ્યા. આજ મારે મંદિરે સદગુરુ આવ્યા. શુદ્ધ ભાવ રૂપી ગાદી કરી. હમણે કીધું ને, જીરે લાલા શીરો પૂરીને સાદરું ગાદી તકિયો માગે એવું નહીં, એની સંગે કોઈ દે નો જાય. શુદ્ધ ભાવ સદગુણ રૂપી તકિયો મૂક્યો, શુદ્ધ ભાવ ગાદી કરી, તેના ઉપર ગુરુજી બિરાજ્યા. સદગુણ રૂપી તકિયો મૂક્યો. આપણે ગાદલું પાથરીએ પાછળ ટેકા કેમ મૂકી છે? તકિયો કહેવાય. એમ આપણા હૃદય રૂપી આંગણામાં શુદ્ધ જાગે ને તો સદગુણ જાગે, સદગુણ રૂપી તકિયો કહેવાય. અને એ જો સદગુણ રૂપી તકિયો જાય આપણા જીવનમાં તો ગુરુ ઘણા. આજ મારે મેં કંઈક જે વાવ્યું છે ને એ આ સાર્થક છે. આજ મારે મંદિરે સદગુરુ આવ્યા. આખી ગાદીની વાત છે. આપણે ગાદી ગુરુ શરણે ગયા એટલે ચરણ પખાડી શરણામૃત લીધા, દિલમાં હરખનો માયા, લોક લાજથી મુક્ત રહી અને શરણે શીશ ઝુકાયા. લોક લાજથી મુક્ત રહી કોને કહેવાય? દુનિયા બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજનમાં રહીએ. જેમ જે કેવું હોય કે, પણ પણ લીધેલું દવાય નહીં. જોજે જોજે વસન ભૂલ થાય નહીં. ચરણ પ્રખાળી શરણામૃત લીધા, દિલમાં હરખ ન માયા, લોકલાજથી મુક્ત રહી શરણે શીશ ઝુકાયા. આજ મારે મંદિરે સદગુરુ આવ્યા. તન મન ધન અર્પણ કરી તન મન ધન અર્પણ કરી અને પ્રેમથી નિહાળ્યા. સદગુરુ દેવે કૃપા કરી ત્યારે દિલમાં દેવ દર્શાયા. કારણ કે આપણને પોતાની અંદર નક્કી કરાવ્યું કે તું દેહ નથી, આ દેહની અંદર રહેવા વાળો તું છો. આ મકાન આપણે નથી, આ મકાનમાં આપણે રહીએ છીએ. એમ આ દેહ છે એ મકાન છે, ઘર છે. આ દેહ આપણે નથી, આની અંદર રહેવા વાળો છે એ આપણે છીએ. પોતાની ઓળખાણ કરાવી દીધી. અને જ્યારે પોતાની ઓળખાણ થાય કે હું કોણ છું, આવું નક્કી પૂરું થઈ જાય ને, ત્યારે બધા વિચારો, સંકલ્પ, વિકલ્પ, કલ્પનાઓ બધી શાંતિ થાય. અને સંકલ્પ, વિકલ્પ, કલ્પના મટે પછી ઉન્મુન આવે, કારણ કે ઉનમુન એ ઓળખાય. વાણી વિરમે પછી જ પાંચમો થાય. ચાર વેદ તો લખેલા છે, આખું જગત વાંચે છે. સંતોએ વાણીમાં કીધું, ચાર વેદ મુખ ભાષણ ભક્તિ પંડિત જુગમાં પ્રાધ્યા, આત્મ રામ અટલ નહીં પરશો દૂરમતીમાં દાધ્યા. કારણ કે ભગવાન તીરથ કરવા જાવ તો ન્યા મને મળશે, હોમ હવન કરું તો ન્યા મળશે, મંત્ર જાપ કરું તો ન્યા મળશે. ગુરુ મહારાજ કહે તું કાંઈ કરવું ને તરત રહી જા. અને આ જુક્તિ કરે ને તો જ ખબર પડે, જુક્તિથી મુક્તિ મળે, જુક્તિ વગર મુક્તિ થતી નથી. અને આ પદ કેવું છે તો કે દાસ ઉગાને ગુરુ લાલજી મળ્યા, નિર્ગુણ નામ સમજાયા. કેવું નામ? નિર્ગુણ. રંગ રૂપ દિશે નહીં એને, આ તો અજર અમર પદ પાયા. અજર અમર પદ છે કે આજ મારે મંદિરે સદગુરુ આયા. એટલે કે ભાઈ આપણે વાણી બોલ્યા હતા, આપી શકાય તો ઉત્તર આપજો. જો આપણને આ કાયા મળી છે, આપી શકાય કાયા, આ કાયા મળી છે તો ઉત્તર આપજો. હરેક તુસે કોણ ને ક્યાંનો રહેનાર, આ વિશ્વમાં ક્યાંથી આવ્યો અને કેવો હતો દેદાર, તારો દેદાર કેવો હતો?
તો આ વિશ્વમાં આપણે આવ્યા સગુણ સાકારે, તો આની અંદર શબ્દ પ્રગટ થયો. પાંચ તત્વો તો હતા પણ નારાયણ હતો નહીં. અને નારાયણ માલપા ઉતરે ને, જેને કહેવાય શિવાલય. બધા દેવના મંદિરો હોય એને આપણે દરવાજો મૂકી નાથી મૂર્તિને પધરાવે. જ્યાં શિવાલય દેવળ હોય ને એને ઉપર ઘુમ્મટમાંથી મૂર્તિ ઉતારે. આ શબ્દ નાથી ઉતરે છે. આ કાયામાં અમૃત કૂપો ટપકે છે હર પળે, એક ઘડી જો અટકી જાય તો ફેર ના મળે. જગતને ખરી ખબરો કેદી પડે. આ દુનિયાના ભોળા માનવી દેવને ગોતે દેવળે, બધે દેવળે ગોતે છે, પણ આ પ્રગટ દેવળ છે એમાં દર્શન થતા નથી, કારણ કે પ્રગટ વસ્તુ. એટલે કીધું પ્રગટ પ્રભુની મૂર્તિ, નામ ધર્યું લાલજી મહારાજ. ઘડનારે ઘડી ઘાટ ઘાટની અને ઘડનારાને નથી નાત જાત. કારણ કે પરમાત્માના ઘરેથી નથી કોઈ હિન્દુ જન્મા, નથી મુસલમાન, નથી ખ્રિસ્તી, પારસી, યહૂદી, એના ઘરે કોઈ ભેદભાવ વાળો છે નહીં. કોઈને એક વાર કપડું લોહારે આપ્યું છે એવું છે નહીં. બધા એક માનવ ઉદરથી જન્મ્યા છે, પણ જે અહીંયા નીચે આવ્યા પછી વરણ ને બધું અહીંયા પડ્યું છે, ત્યાં કઈ છે વર્ણાવર્ણી નથી હરિના દેશમાં, ગંગામાં કે છે, કારણ કે ત્યાં કઈ વરણ છે નહીં. પરમાત્મા પાસે તો બધા હરખા છે અને જ્યાંથી આવ્યા છે એમાં પાછા હમાઈ જવાના છે. જહાં સે ઉપના વહાં સમાયા, શૂન્ય રૂપ નિર્બાની. જ્યાંથી શબ્દ ઉઠે છે ત્યાં જ પાછો હમાય છે, કારણ કે જ્યાંથી શબ્દ ઉઠે ત્યાં જ હમાય છે. પણ શબ્દ આવ્યો ક્યાંથી સાહેબો? પ્રભુનું નામ કોણે પાડ્યું? તો કે જેણે કીધું ને એને જ પાડ્યું. ઈ તો હતો જ, હો, ઈ તો હતો જ. બાવન અક્ષર નહોતા બન્યા, અક્ષર ક્યાંથી થયો ઓમકાર? આ ઓમકાર કોણે સર્જ્યો?
કારણ કે સર્જન એ આપણાથી છે અને વિસર્જન એ આપણાથી છે. આપે વિશ્વ ઠેરાયા શબ્દ છે, આપે વિશ્વ ઠેરાયા. આપ હી પહેલા કે વિશ્વ હી પહેલા, પહેલા કોણ દિખાયા? આપ વિના વિશ્વ કહાં સે કહેને વાલા કોણ આયા? આપણા વગર આપણે ન હોય તો વિશ્વ છે ખરો? પણ આવડું આ હો, આવડું આ તો એમ છે એમ જ રહેવાનું છે. અને આ મટી જાય તો આવડું આ છે જ નહીં એને. આપ વિના વિશ્વ કહાં છે? ના કાંઈ બોલાય એવી વસ્તુ જ નથી. બધા પૂતળા એક જ ઢાળામાં ઢાળેલા છે. નાના મોટા સૌ હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ ને કોઈ વૈરાટ. પેરે પેરે મેં જોયું નથી પ્રભુ નથી. કારણ કે આપણને બધાને એક સોનાની લગનમાંથી આ બધા પૂતળા કર્યા છે. નામરૂપ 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 નામરૂપ, પણ બધાની અંદર શું છે? ગુણથી ભરેલા છે. અને ગુણ ન હોય તો આપણે ટકીએ કે અમે કીધું ને પાંદડું લીલું રંગ રાતો, ગુણે ગુણે આ બધાની અંદર ગુણ ભરેલા છે. પણ જેવો ગુણ પ્રગટ થાય એવું એનામાંથી શબ્દ નીકળે છે. પણ ગુણ વિનાનો ગેલો કહીએ ડાપણ દૂર ખસેડો. આપણે ગુણ કેળવવાના છે અને જીવનમાં જો સદગુણ કેળવાઈ જાય ને તો અવગુણ છે ને એ તો ભાગી જાય, ઊભી પૂંછડીએ ઊભા ન રહે. એટલે ગુરુ મહારાજને આરાધ કરવાનો હોય કે હે મહારાજ, એવા અમારાને અવગુણ રે, ગુરુજીના ગુણ ઘણા રે જી, એવા અમારા
અવગુણ રે ગુરુજી ગુણ ઘણા રે.
અને ગુરુજી તમારો ગુણ તણો નહીં પાર રે.
અને ગુરુજી તમારા ગુણ તણો નહીં પાર રે.
એ મહારાજ અમારામાં અવગુણ, ગુરુજીના ગુણ ઘણા, ગુરુના ગુણનો નહીં પાર, ભક્તિ ખાંડા કેરી ધાર. ગુરુના ગુણનો નહીં પાર, કારણ કે ભક્તિ હોરી હોય ને તો ખાંડાની ધાર માથે હાલવાનું છે. અને જ્યારે ખાંડાની ધાર મટી જાય અને રેણી બરોબર પાડે તો ફૂલડા કેરી પાંખડી. ગુરુ મારા ગંગા, ગુરુ મારા ગોમતી, ગુરુ મારા કાશીને કેદાર. કારણ કે આની અંદર બોલી કેદારનો બોલી રહ્યો છે. આ ગુરુ છે, બોલે એ બીજો નથી, પરમેશ્વર.
અજ્ઞાની આંધળા એને આધાર રહીને ગોતે, કારણ કે દૂર દૂર ગોતે નહીં મેળાવે. પોતાની ભેગો બોલે છે અને બોલે એને ગોતવાનો છે. શરીર શોધ્યા વિના સાર નહીં સાંપડે. શરીરને આમાંથી જ ગોતવો પડશે અને ગોતશો એટલે આનો સાર શું છે એ ખબર પડી જાય, કારણ કે આપણને સાર સમજાવ્યો છે. બરાબર, સાર સમજાવ્યો છે. ગુરુ મારા દીવો, ગુરુ મારા દેવતા, ગુરુ મારા પારસ બનીને બોલ, અમારામાં અવગુણ ગુરુ ગુરુ મારા તું બડા. અને આ તુંબડીએ મનુષ્ય જન્મ મળ્યો છે ને, આ એક તુંબડી છે ને, આને ભવપાર ઉતરવાનું છે. પશુ પક્ષીના દેહથી ભવ ભવપાર ઉતરાતો, ભવપાર ઉતરવા માટે ઉત્તમ મનુષ્ય દેહ મળ્યો છે. અને મળ્યા પછી વયો ન જાય, જ્યાં જે જીવન મળ્યું છે એ સાર્થક કરી લેવા જેવું છે. સમય કોઈની રાહ જોતો નથી. ગુરુ મારા ત્રાપા, ગુરુ મારા તુબડા, આ તુંબડીએ ઉતરીએ ભવપાર, અમારામાં અવગુણ ગુરુજીના ગુણ ઘણા. એવા જાળીડા મેળાવો ગુરુ ગમ જ્ઞાનના. હવે જાળીડા ગુરુ ગમ જ્ઞાનના, જાળીડા એટલે ધીરજ, આ બધા જાળીડા જ છે. ગુરુ ગમ, હારું જોવું, હારું સાંભળવું, હારું બોલવું. આ જાળીડે ઝરણા કેરો જાપ, ધીરજ રાખવાની છે. ઉતાવળે આંબો પાકે એવું નથી. એટલે કીધું છે ધીરે રે ધીરે સંતો તમે પાછો ધરો, સર્વો કાંઈ મેરે આસમાન. આ પાણી નાખો તમે હેઠે તો ફટ વહી જાય. પણ ઈશ્વર કા ઘર દૂર નહીં, જૈસી લંબી ખજૂર, સડે તો રામરસ ચાખે, પડે તો સકા ખાલે આમ જાય. અહીંથી નાખે તો આ ઊંધું જાળવું છે. મૂળ રે વિનાનું કાયા જાળવું, આને પડતા નહીં લાગે વાર. એટલે એવા જાળીડા મેલાવો ગુરુગમ જ્ઞાનના, એ જાળીડે ઝરણા કેરો જાપ, અમારામાં અવગુણ ગુરુના ગુણ ઘણા. ગુરુના પ્રતાપે કાશી જીવન દેજો અમને સંત શરણવાસ.
વાસ માંગ્યો ભાઈ, તો સંતોના શરણમાં હું વાસ માંગ્યો, કારણ કે સંત પરોપકારી છે, પરમાર્થ છે, બીજાને કલ્યાણ કરવાની એની અંદર ભાવના છે. પણ અમારે મારા બાજુ ઘડીએ ઘડીએ કે ઘડીએ ઘડીએ ગોવા ફરે માલા બે,
હે
કારણ કે પૈસા જ કમાવા માટે જો આપણે ગોવા ફરતા હોય તો એને બીજી એમાંથી લોભ નથી ગયો તો છોડાવવાના. કારણ કે જે સત્ય આપણને પહેલા છોડાવવા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા, એનામાંથી ન ગયો તો આપણને કે છોડાવે. અમે ઢાંકણકુંડા ભજન કરવા ગયા હતા, એક ગોરદાદા હતા, એ કે ભાઈ માયા તજ અને આ શરણમાં મૂક,
આચરણમાં મૂક.
ખિસ્સામાંથી માયા કાઢીને આ શરણમાં આશ્રમમાં મૂક, કેમ બહુ દાંત કઢાવ્યા.
કાલ ઓલા બેન પગે લાગી મીડિયામાં આમ જોવા.
એટલે એ પોતે નથી છૂટ્યા તો બીજાને છોડાવી શકતા નથી, કારણ કે પોતે છૂટ્યા હોય તો બીજાને છોડાવી શકે. અને એ તે હું પદનો ભાવો જયારે છૂટી જાય ત્યારે છૂટાય. હું અને મારું જ્યાં સુધી મનમાં છે ત્યાં સુધી કલ્પના એની બધી ઊભી છે. અને હું અને મારું છૂટ્યા પછી ધંધો બધાએ પેટ ભરીને કરવાનો છે, પણ મનમાંથી છોડવાનો છે કે મારું નથી માલિક, મેં તો તને સોંપી દીધું છે, હવે ઠાકર તારે જે કરવું કે હોય કરજે, હું તો તારો માલ નોકર છું, તું મારો માલિક છો, મારી ફરજ પ્રમાણે હું કાર્ય કરું છું. આપણે બધું છોકરાને ધંધે ચડી ગયા એવું નથી કે હેલ્પ નથી કરવાની, આપણે ફરજ પ્રમાણે આપણી થાય એવું કામ એને મદદ મદદરૂપ થાય. અને આ ભક્તિ એને ઉત્તમ વસ્તુ છે. નથી કપડા રંગવાના, નથી ઘર છોડીને ભાગી જવાનું. આ તો ઉત્તમ વસ્તુ ઘરેથી પ્રાપ્તિ છે, ઘરેથી પ્રાપ્તિ થાય એવી વસ્તુ છે. સર્વને એના માતા પિતાની સેવા કરી હતી અને ભગવાન એને મળ્યા. આપણે સેવા કરીએ તો એના માટે આપણને પણ પરમાત્માનું પદ મળી જાય. એટલે માતા પિતાની સેવા કરતા સ્વર સરવણ સ્વર્ગે ગયો, એના માટે સ્વર્ગના દ્વાર ખુલી ગયા. તો એવું જીવન આપણે બનાવ્યું તો આપણા માટે પણ દ્વાર ખુલ્લા છે, કારણ કે એના ઘરે જવામાં કોઈ બીજું બંધન છે નહીં. અને બંધન જે છે એ આડું ઊભું છે મન. મનના અક્ષર અવળા કર્યા, ઉમેરો કાનો એ કોઈ સંતના શરણમાં જે નમી ગયા તો એ નમી ગયો તો બધાને ગયો. આવું જીવન બનાવવાનું છે. અને જીવન બોલશે, જીવન બોલશે અને જીવન બોલશે ને તો હામાવાળાને પણ ભાવશે. વાણીનો પાર નથી, વાણી પાણીનો પાર નથી. જીવન બનાવવાનું છે અને આ જીવન મળ્યું છે અનમોલ, વહી જાય નહીં, એમને સમય વયો જાય નહીં, એનું ધ્યાન રાખવાનું મારે ને તમારે બધાયને. સદગુરુ મહા.